જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ આપણા વિભાગ બે ની અંદર, આંકડાશાસ્ત્ર ભાગ બે ની અંદર ચેપ્ટર નંબર ચાર, જે છે લક્ષ. મિત્રો, લક્ષ છે એટલે એનું મતલબ શું થશે? લક્ષના સંદર્ભમાં વિચારવું હોય તો વિધેયનું લક્ષ એવું કહી શકાય આપણે. વિધેય આપણે આગળ અગિયારમા ધોરણમાં ચેપ્ટર નંબર આઠ ભણી ગયા છીએ, એના સાથે સંલગ્ન કંઈક વાતો છે. તો લક્ષની જરૂરિયાત કેમ પડે? તો જ્યારે પણ કોઈ પણ વિધેય આપણને આપેલું હોય મિત્રો, જેમ કે એફએક્સ બરાબર અહીંયા હું લખું છું એક્સ સ્ક્વેર માઇનસ ચાર ભાગ્યા એક્સ માઇનસ બે, તો આમાં છેદ છેદમાં જો હું એક્સની જગ્યાએ બે મૂકું તો છેદમાં બે માઇનસ બે એટલે શૂન્ય મળશે. તમને લખીને બતાવું, એક્સ બરાબર બે મૂકીએ તો શું થાય? તો બે નો વર્ગ ઓછા ચાર, નીચે બે ઓછા બે એટલે ચાર ઓછા ચાર એ પણ શૂન્ય, બે ઓછા બે એ પણ શૂન્ય. શૂન્ય છેદમાં હોય ત્યારે જે છે એ અવ્યાખ્યાયિત પદ બને છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. એટલે આવા કિસ્સાઓની અંદર વિધેયનું જે છે મૂલ્ય આપણને મળતું નથી. કઈ કિંમત આગળ? બીજી બધી કિંમત આગળ મળશે, પણ એક્સ બરાબર બે મૂકો એટલે અહીંયા એવું તો શું મૂકો જેથી છેદ શૂન્ય થાય, તો ત્યાં વિધેયનું મૂલ્ય મળતું નથી. તો એ વિધેયનું અંદાજિત મૂલ્ય શોધવાની પ્રક્રિયા જે છે એ આપણે જોવાની છે, અને એના આધારે જે આપણને અંદાજિત મૂલ્ય મળશે તો એ અંદાજિત મૂલ્ય છે એને આપણે કહીએ છીએ વિધેયનું લક્ષ. તો મિત્રો, શરૂ કરીએ એ પહેલા આપણે અમુક પદ જોવાના છે, અમુક વ્યાખ્યાઓ જોવાની છે, જે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકશો. પહેલું છે વાસ્તવિક રેખા. આપણને ખબર જ છે, સંખ્યા રેખા જે કહેતા હોઈએ છીએ, શૂન્ય, એક, બે, ત્રણ, બરાબર, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ. આમાં પૂર્ણાંક અપૂર્ણાંક ગમે તે સંખ્યા હોઈ શકે, વન બાય ટુ પણ હોઈ શકે, અહીંયા વર્ગમૂળમાં બે પણ હોઈ શકે. તો વાસ્તવિક સંખ્યા, આમ તો આ બધા મુદ્દાઓ જે છે એ ગણિતની અંદર આવતા હોય છે આગળના ધોરણમાં. તો અર્થ તમારે જોવો હોય તો એની અંદર આપણે કહી શકીએ છીએ જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યાઓ હોય તો તેવી રેખાને આપણે વાસ્તવિક રેખા કહીએ છીએ. એટલે કે એને આપણે આર લખતા હોઈએ છીએ સંકેતમાં, બરાબર, એને વાસ્તવિક સંખ્યા રેખા પણ કહીએ છીએ. ત્યારબાદ અંતરાલ. અંતરાલનો મતલબ શું? કોઈ પણ બે કિંમતની વચ્ચે. હવે તમે અહીંયા જોઈ શકો તો હવે અહીંયા સંખ્યા રેખામાંથી કોઈ પણ બે સંખ્યા હું લઈ લઉં, એક અને ચાર, તો એક અને ચારની વચ્ચે રહેલી જે સંખ્યાઓ છે એના માટે આપણે શબ્દ પ્રયોગ કરીએ છીએ અંતરાલ. એટલે કે અર્થ તમારે જોવો હોય તો કોઈ પણ બે વાસ્તવિક સંખ્યાઓ વચ્ચેની વાસ્તવિક સંખ્યાઓને આપણે અંતરાલ તરીકે રજૂ કરીએ છીએ, એના ગણને આપણે અંતરાલ કહીએ છીએ, બરાબર. હવે આ અંતરાલ કેટલા પ્રકારના હોય છે? તો અંતરાલની અંદર આપણે મુખ્યત્વે એના પ્રકાર જોવાના છીએ. એમાં છે પહેલો વિવૃત અંતરાલ, જ્યારે પણ મિત્રો કૌંસમાં આપણે આ રીતે ગોળ કૌંસમાં લખીએ, બરાબર, ત્યારે એને આપણે વિવૃત અંતરાલ કહીશું. શબ્દ જે છે એના સાથે સંલગ્ન સમજાવી દઉં. સંવૃત અંતરાલ એટલે જ્યારે આપણા આવા બોક્સ પ્રકારના ચોરસ કૌંસ હોય ત્યારે એને સંવૃત શબ્દ વપરાશે. વ્યાખ્યાની દ્રષ્ટિએ અગર વાત કરીએ મિત્રો, આપણને આપણે સંખ્યા રેખા આપણી સમક્ષ હોય અને હું અહીંયા એમ કહું એક અને ચાર એ વિવૃત અંતરાલ છે, તો મારી કોઈ પણ એક સંખ્યાની વચ્ચે કઈ કઈ સંખ્યાઓ આવશે? તો આની અંદર એક અને ચારને આપણે ઉમેરતા નથી. એક અને ચાર સિવાય વચ્ચે કઈ સંખ્યાઓ રહી? તો પૂર્ણાંકમાં તમે કહી શકો બે અને ત્રણ. અપૂર્ણાંકમાં તો એક એક પછીની એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે, બે પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ નવ, ત્રણ પોઈન્ટ નવ્વાણું, ત્રણ પોઈન્ટ નવસો નવ્વાણું કોઈ પણ સંખ્યા લેવાય, પણ આ એક અને ચાર લઈ શકતા નથી. તો વિવૃત અંતરાલનો અર્થ મિત્રો બોર્ડ પર જનરલમાં આપેલો છે, બરાબર. જો એ બી જે છે એ વાસ્તવિક સંખ્યાઓ હોય, વાસ્તવિક સંખ્યા માટે આર ગણ કહીએ છીએ આપણે. એ અને બી બે સંખ્યાઓ કીધી છે, સભ્ય છે. ગણિતમાં એ અને બી એ આર ના સભ્ય છે એવું દર્શાવવા માટે આપણે આવો નિશાની કરીએ છીએ, ગુજરાતીના નવડા જેવું. એ એ આર નો સભ્ય છે, બી પણ આર નો સભ્ય છે, તથા એના સાથે સંલગ્ન એ જે છે અને બી જે છે, આમાં આમાં તમે જુઓ તો એક અને ચાર માં એકડો હંમેશા ચાર કરતા નાનો હોય, એટલે એ બી વર્ગ અંતરાલ લઈએ તો એ હંમેશા કેવો હશે? લેસ ધેન બી. એ નાનો હશે અને બી મોટો હશે. તો વ્યાખ્યાની અંદર આપણે વાત કરીએ પ્રમાણે A B belongs to R હોય, એ લેસ ધેન બી હોય, તો એ અને બી ને નહીં સમાવતી, આમાં આપણે એ બી ને ઉમેરતા નથી, સમાવતા નથી, સિવાયની વચ્ચે રહેલી તમામ સંખ્યાઓ, તમામ વાસ્તવિક સંખ્યાઓ ના ગણને આપણે કહીએ છીએ વિવૃત અંતરાલ. સંવૃત અંતરાલની વ્યાખ્યાની અંદર આગળનું બધું same, A B belongs to R છે, એ લેસ ધેન બી હોય તો જે આપણો સંવૃત અંતરાલ છે એની અંદર કહીએ છીએ એ અને બી ને સમાવતી તથા તેની વચ્ચે રહેલી બધી જ વાસ્તવિક સંખ્યાઓના ગણને આપણે કહીએ છીએ સંવૃત અંતરાલ એ બી. હવે વિવૃત અંતરાલ હોય તો એના માટે સંકેતની અંદર આપણે આવું લઈ લખીએ છીએ એ બી. વિવૃત અંતરાલનો મતલબ એક્સ, જ્યાં આપણો એક્સ છે એ અને બી ની વચ્ચે હશે, બરાબર, જ્યાં એક્સ બિલોંગ્સ ટુ આર છે. તો આ રીતે આપણે એને સંવૃત અંતરાલના સંદર્ભમાં રજૂ કરી શકીએ છીએ મિત્રો, બરાબર. ત્યારબાદ અગર વાત કરીએ તો વિવૃત અંતરાલ છે, સોરી વિવૃત અંતરાલમાં રજૂ કરીએ છીએ. સંવૃત અંતરાલમાં ફરક કેટલો પડશે? જ્યાં પણ મિત્રો ચોરસ આપણો આ કૌંસ આવે તો ત્યારે એ કિંમતો પણ ધારણ કરવાની છે. એટલે ચોરસ કૌંસ આવે તો ઇક્વલ ઇક્વલ લખવાનું, એક્સ બિલોંગ્સ ટુ આર, એટલે આ થશે સંવૃત અંતરાલ. આ સિવાય પણ વિવૃત સંવૃત એટલે કે વિવૃત એટલે આવો ગોળ કૌંસ, સંવૃત એટલે ચોરસ કૌંસ, એની પણ વ્યાખ્યા આપી છે. એમાં એ ને સમાવતા ન હોય પરંતુ બી ને સમાવતા હોય તથા વચ્ચે રહેલી તમામ સંખ્યાઓ વાસ્તવિક સંખ્યાઓના ગણને આપણે વિવૃત સંવૃત અંતરાલ કહીએ છીએ.
અને એ જ રીતે સંવૃત વિવૃત અંતરાલ, એટલે એને સમાવીશું આપણે. આગળનું વાક્ય એનું એ જ છે, જો a belongs to R, b belongs to R, a less than b હોય, આ ચારે ચાર ભાગમાં સેમ રહેશે. ત્યાર પછીનો જે ભાગ છે એની અંદર આપણે આ વસ્તુ યાદ રાખવાની રહે છે. તો આમાં આપણે કહીશું a less than equal to x less than b. જ્યારે ગોળ કૌંસ આવે તો ખાલી લેસ ધેન લખવાનું, ચોરસ કૌંસ આવે તો ઇક્વલ ટુ લખવાનું. ધારો કે કોઈ એક સંખ્યા હોય, બરાબર, પ્લસ વન, તો એની નજીકમાં, સામીપ્યનો મતલબ પડોશ થાય, પડોશી, બરાબર. તો એની અંદર આપણે નજીકની અંદર ક્યાં સુધી જઈએ? તો ધારો કે હું ઝીરો પોઈન્ટ એક જેટલી સંખ્યા ઉમેરું તો આપણને મળશે એક પોઈન્ટ એક, ઝીરો પોઈન્ટ એક જેટલું બાદ કરું તો આપણને મળશે ઝીરો પોઈન્ટ નાઇન. તો એકનું સામીપ્ય જો કહેવું હોય તો સામીપ્ય એટલે બીજું કંઈ નહીં, એક વિવૃત અંતરાલ છે, ખાસ ધ્યાન રાખજો. એટલે એક જે છે આપણો ઝીરો પોઈન્ટ નાઇન થી એક પોઈન્ટ એકની વચ્ચે હશે. એટલે આપણે એની એક વિસ્તારની વાત કરીએ છીએ, ક્યાં સુધી ફેલાયેલો છે, પ્રસારના માપ જેવું આપણે કહી શકાય. તો સામીપ્યનો અર્થ આપણે બોર્ડ પર જોઈ શકીએ છીએ કે જો ધારો કે એ બિલોંગ્સ ટુ આર છે તો એને સમાવતા વિવૃત અંતરાલને આપણે કહીએ છીએ સામીપ્ય, બરાબર. ત્યાર પછીનું અગત્યનું પદ છે એનું ડેલ્ટા સામીપ્ય. હવે મિત્રો એનું ડેલ્ટા એટલે આ જો એ તરીકે એકડો સમજજો અને ડેલ્ટા તરીકે ઝીરો પોઈન્ટ એક. ડેલ્ટા એ કોઈ એક અનઋણ સંખ્યા છે, એટલે તમે જેટલી કિંમત જમણી બાજુ જાઓ એટલી જ ડાબી બાજુ જઈએ. એટલે એમાં ડેલ્ટા ઉમેરો એટલે એ વત્તા ડેલ્ટા, બાદ કરો એટલે એ માઇનસ ડેલ્ટા. તો એનું ડેલ્ટા સામીપ્ય એટલે બીજું કંઈ જ નહીં, આપણો જે એ છે એ સભ્ય હશે એ માઇનસ ડેલ્ટા અને એ પ્લસ ડેલ્ટાની વચ્ચે. જે પ્રમાણે આપણે સામીપ્યની વાત કરી, એ એ હંમેશા કોઈ પણ એક સંખ્યાના સંદર્ભમાં એક વિવૃત અંતરાલ હોય છે, તો આ પણ એક આપણો વિવૃત અંતરાલ જ થશે. તો મિત્રો એની વ્યાખ્યા જોઈ શકો છો તમે, a belongs to R, delta એ અઋણ વાસ્તવિક સંખ્યા હોય તો a minus delta a plus ડેલ્ટાને એનું ડેલ્ટા સામીપ્ય કહેવામાં આવે છે. એના માટે મિત્રો ત્રણ સંકેતો છે. એક તો સામીપ્ય સ્વરૂપ, સંકેતમાં એને આપણે કહીશું એન એ ડેલ્ટા, સામીપ્ય સ્વરૂપ કહેવામાં આવે છે, એન એ ડેલ્ટા તરીકે લખાય. ત્યાર પછી બીજું જે સ્વરૂપ છે મિત્રો એ છે અંતરાલ સ્વરૂપ, a minus delta a plus delta. અને ત્રીજું જે સ્વરૂપ છે માનાંક સ્વરૂપ, એટલે કે x minus a less than delta. તો કોઈ પણ જગ્યાએ તમને સામીપ્યના સંદર્ભમાં મુદ્દો આપેલો હશે ત્યારે આપણને આ ત્રણ સ્વરૂપમાં ફેરવવાનું કહી શકે અથવા કોઈ એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ફેરવવાના દાખલા આવી શકે છે. તો આપણે નેક્સ્ટ સેશનમાં મિત્રો એના સાથે સંલગ્ન દાખલા જોવાના છીએ. આ સેશનમાં માત્ર ખાલી આછો પાતળો ખ્યાલ મેળવ્યો છે આપણે. લક્ષની જરૂર ક્યારે પડે? તો જ્યારે માત્ર છેદ શૂન્ય થતો હોય, કઈ કિંમતના લીધે છેદ શૂન્ય થાય છે એની કિંમત આપણે મૂકી નથી શકતા, તો આશરે એની કિંમત મૂકવાથી જવાબ કેવો મળે એ શોધવાની આખી પ્રક્રિયા એટલે વિધેયનું લક્ષ. નેક્સ્ટ સેશનમાં આપણે આના સાથે સંલગ્ન દાખલા જોઈશું. આજના સેશનમાં આટલે સુધી રાખીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. જય માતાજી. Thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.